જરૂરી નથી કે આ વિડીયો ફક્ત સ્ત્રીઓ માટે જ છે, પણ પુરુષો માટે પણ એટલો જ જરૂરી છે, કારણ કે આ વિડીયોમાં હું ફીમેલ પ્રાઇવેટ પાર્ટની hygiene વિશે વાત કરવાની છું. મારે દર વખતે આ વાત એટલે કહેવી પડે છે કારણ કે ગાયનેકની એડવાઇસ એ ખાલી સ્ત્રીઓ માટે જ નથી, પણ પુરુષો માટે પણ એટલી જ લાગુ પડે છે. એટલે જ મારી ચેનલ યોર્સ ગાયનેકને સબસ્ક્રાઇબ કરી લો. હું Dr. Anjali Sidapara, gold medalist in gynecology. આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ કે જેના માટે લોકોને વાત કરતા અજીબ લાગે છે, અથવા તો લોકોને શરમ આવે છે, અથવા તો એને એવું લાગે છે કે આ વાત વિશે વાત કરવી જરૂરી જ નથી. અને ફાઇનલી આજે એ ટોપિક ઉપર આપણે ચર્ચા કરશું. ટોપિક છે પ્રાઇવેટ પાર્ટના હેર રિમૂવલનો. તો ચાલો એક ઓવરવ્યૂ આપી દઉં. આ વિડીયોમાં આપણે 5 બાબતો વિશે વાત કરવાના છીએ. પ્રાઇવેટ પાર્ટના વાળ શા માટે આવે છે, શું એને રિમૂવ કરવા જરૂરી છે, રિમૂવ કરવાની safest ટેકનિક કઈ અને કઈ કઈ ભૂલો ક્યારેય ના કરવી જોઈએ, અને લાસ્ટમાં એક એવી વાત કે જે તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. તો ચલો, welcome to the Gynec Show by Dr. Anjali Sidapara. તો પહેલો અને કોમન ટોપિક કે કુદરતે આ પ્રાઇવેટ પાર્ટમાં વાળ આપ્યા જ શું કામ? જોવામાં તો ખરાબ લાગે છે અને ઉપયોગમાં તો કંઈ આવતા નથી, તો શા માટે આપ્યા? તો તમને જણાવી દઉં, એમાં પહેલું છે બોડી પ્રોટેક્શન માટે. પ્રાઇવેટ પાર્ટની જે સ્કિન હોય છે ને, એ ખૂબ જ sensitive skin હોય છે. ચાલવામાં, બેસવામાં, કપડાં ઘસાવાના કારણે સ્કિન ઘસાતી રહે છે. તો વાળ એમાં પ્રોટેક્ટિવ કવર તરીકે કામ કરે છે અને સ્કિનને ડાયરેક્ટલી ઘર્ષણ થતાં અટકાવે છે, જેથી redness, rashes અને કટ્સ થતાં બચે છે. સેકન્ડ છે ઇન્ફેક્શનથી બચાવ. તો તમે એમ કહેશો કે મેડમ, તમે તો હમણાં એવું કહેતા હતા કે એરિયા ક્લીન રાખવો જોઈએ જેથી ઇન્ફેક્શન ના થાય, પણ વાત એવી છે કે પ્રાઇવેટ પાર્ટનો એરિયા ગરમ અને ભેજવાળો હોય, જેથી ત્યાં બેક્ટેરિયા અને ફંગસનો ગ્રોથ જલ્દી થાય. જ્યારે પ્રાઇવેટ પાર્ટમાં હેર હોય છે એક પ્રોટેક્ટિવ કવર તરીકે કામ કરે, એટલે બહારથી આવતું કોઈ ધૂળ, ગંદકી, બેક્ટેરિયા કે ફંગસ ત્યાં ટ્રેપ થઈ જાય કે જેથી તે ડાયરેક્ટલી સ્કિન સુધી ના પહોંચે. માટે આ વધારાનો કચરો જ્યારે હેરમાં જમા થયો હોય એટલે એને ક્લીન અથવા તો રિમૂવ કરવા ઇમ્પોર્ટન્ટ છે. પ્રાઇવેટ પાર્ટના હેર એ કુદરતની ડિઝાઇન છે, એ કોઈ ગંદકી નથી. તો હવે સવાલ એમ છે કે પ્રાઇવેટ પાર્ટના હેર રિમૂવ કરવા જરૂરી છે અને જો અગર રિમૂવ ના કરીએ તો કંઈ પ્રોબ્લેમ થાય? તો હવે એના બે પર્સપેક્ટિવ છે. પહેલું છે કે અમુક એવા કેસીસ કે જેમાં રિમૂવ કરવા ઇમ્પોર્ટન્ટ હોય, જેમ કે પ્રાઇવેટ પાર્ટમાં સતત ગંદી અને ખરાબ સ્મેલ આવે છે, વારંવાર ફંગલ ઇન્ફેક્શન થઈ જાય છે, પીરિયડ દરમિયાન પ્રાઇવેટ પાર્ટની hygiene મેન્ટેન કરવી ડિફિકલ્ટ થઈ જાય છે, અથવા તો ક્યારેય કોઈ મેડિકલ ટેસ્ટ કે સર્જરી કરવાની છે ત્યારે આપણે રિમૂવ કરવા પડે છે. તો આવા કેસીસમાં હેર રિમૂવલ hygienic અને સેફટીથી કરી શકાય. તો હવે જણાવું કે પ્રાઇવેટ પાર્ટના હેર રિમૂવ કરવા ક્યારે ફરજિયાત નથી. જ્યારે તમને નીચે rashes છે, કોઈ cuts છે કે ફંગલ ઇન્ફેક્શન છે, shaving કરવાના કારણે બર્નિંગ કે પિમ્પલ થઈ ગયું છે અને તમારી સ્કિન ખૂબ સેન્સિટિવ છે, તો એવા કેસીસમાં હેર રિમૂવલ ન કરો એ ચાલે. તો આ બાબતે મારું માનવું તો એવું છે કે વાળ રાખવા કે હટાવવા એ બધાની પોતાની પર્સનલ ચોઇસ છે, પણ hygiene રાખવી એ બધાની પોતાની જવાબદારી છે.
શરીર પર તમારો કંટ્રોલ છે, પણ hygiene એ તમારી જવાબદારી છે. તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં અગર તમે યોર્સ ગાયનેકને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરી દો. હવે જોઈએ પ્રાઇવેટ પાર્ટના હેર રિમૂવલ માટે બેસ્ટ મેથડ કઈ છે. જોકે આ વિડીયો હું ઇન્સ્ટાગ્રામમાં બનાવી ચૂકી છું, પણ તમને જાણ નહીં હોય કે હું ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવું છું, તો મને ઇન્સ્ટાગ્રામમાં ડેફિનેટલી ફોલો કરી દો. લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હેર રિમૂવલ માટે યોગ્ય મેથડ શું છે? ઘણા લોકોને એવું લાગે છે કે નીચે શેવિંગ કરી લઈએ એટલું પૂરતું છે, પણ પ્રાઇવેટ પાર્ટની જે સ્કિન હોય છે એ ખૂબ જ નરમ અને સેન્સિટિવ હોય છે. જો એ પ્રોપર પદ્ધતિથી સફાઈ કરવામાં ન આવે તો એ પાર્ટની અંદર તમને ઇન્ફેક્શન, બર્નિંગ અથવા તો કટ્સ થઈ શકે. પહેલી મેથડ છે trimming. આ સૌથી સરળ અને સ્કિન ફ્રેન્ડલી મેથડ છે. તમે સ્પેશિયલ ઇન્ટિમેટ ટ્રીમર અથવા તો સીઝર્સનો ઉપયોગ કરી શકો અને એને આ કામ માટે જ યુઝ કરો, બીજા કોઈ કામ માટે નહીં. બીજું છે કે ટ્રીમર યુઝ કરતી વખતે હેરને કમ્પ્લીટલી ટ્રીમ ના કરી નાખો, એની લેન્થ ઓછી કરી નાખો અને ટ્રીમ કર્યા પછી માઇલ્ડ વોશથી વોશ કરીને એલોવેરા જેલ લગાવી દો. અને આ મેથડનો ફાયદો એ છે કે એમાં કોઈ કટ નથી થતા અને આ પેઇનલેસ છે. સેકન્ડ મેથડ છે shaving. મોસ્ટ ઓફ લોકો આ મેથડ યુઝ કરતા હોય છે, પણ આ મેથડમાં એ લોકો સૌથી વધારે ભૂલ કરતા હોય છે. Shaving દરમિયાન આ વાત જરૂરથી યાદ રાખો કે shaving કરતા પહેલાં સ્કિનને ગરમ પાણીથી વોશ કરો, જેથી વાળ થોડા નરમ થઈ જાય. ત્યારબાદ shaving ક્રીમ અથવા તો ફોમનો યુઝ કરો. ડ્રાય shaving બિલકુલ ના કરો. વાળની લંબાઈની ડિરેક્શનમાં શેવ કરો, ઉલટી દિશામાં નહીં. અને લાસ્ટમાં ઠંડા પાણીથી વોશ કર્યા પછી મોઇશ્ચરાઇઝ કરી દો. આ મેથડમાં એક જોખમ છે કે એમાં સ્કિન કટ થઈ શકે, એટલે ઇન્ફેક્શનનું જોખમ રહેલું છે. થર્ડ છે waxing. Waxing કરાવ્યા પછી વાળ થોડા અઠવાડિયા સુધી તો આવતા નથી. હવે પ્રાઇવેટ પાર્ટની જે સ્કિન હોય છે એ sensitive skin હોય છે, એટલે ઘરે કરવું તો ખતરનાક છે. ફક્ત એક્સપર્ટ સલોનમાં હાઇજેનિકલી અથવા તો ડૉક્ટરના સુપરવિઝનના અંડરમાં જ કરાવવું જોઈએ, જેમાં શુગર વેક્સ અથવા બ્રાઝિલિયન વેક્સ યુઝ કરી શકીએ. અને waxing કરાવ્યા પછી એક્સપર્ટની સલાહ મુજબ એલોવેરા જેલ અને આઈસ પેકિંગ કરવું જોઈએ. આ મેથડમાં જોખમ એ છે કે એમાં સ્કિન rashes અને બર્નિંગ થવાની શક્યતાઓ છે. ફોર્થ છે હેર રિમૂવલ ક્રીમ. હવે તો માર્કેટમાં ઘણી બધી પ્રકારની હેર રિમૂવલ creams અને હેર રિમૂવલ સ્પ્રેઝ અવેલેબલ છે, પણ સામાન્ય જે રૂટીન creams હોય છે એ આપણે યુઝ નથી કરવાની. જે ડર્મેટોલોજીકલી ટેસ્ટેડ ક્રીમ છે એ તમે વાપરી શકો. આ ડેફિનેટલી એક સરળ અને પેનલેસ મેથડ છે, પણ મારા ઓપિનિયનમાં હું આ હેર રિમૂવલ ક્રીમમાં કેમિકલ્સ ઘણા બધા હોય છે એટલે રિકમેન્ડ નહીં કરું. અને બીજું જોખમ પણ એ છે કે ઘણીવાર એમાં સ્કિન બર્નિંગ અને એલર્જી પણ થઈ શકે. Fifth and the last method is laser hair removal. આ એક પોપ્યુલર મેથડ છે અત્યારે અને સૌથી એડવાન્સ ટેકનિક છે. આ ટેકનિકથી વાળ ધીમે ધીમે પતલા થતા જાય છે અને પછી ધીમે ધીમે બંધ થઈ જાય છે. પરંતુ ધ્યાન એ રાખવાનું છે કે આપણે આ ક્વોલિફાઈડ ડર્મેટોલોજિસ્ટ પાસે જ કરાવવું જોઈએ. આ ટેકનિકનો ફાયદો એ છે કે આ એક લોંગ ટર્મ ટેકનિક છે, જેથી લાંબા સમય સુધી વાળ નથી આવતા, કોઈપણ પ્રકારના કટ નથી થતા, ક્લીન લુક આવે છે. હવે થોડી ઇમ્પોર્ટન્ટ વાત, પ્રાઇવેટ પાર્ટના હેર રિમૂવલ વખતે આટલી વાતનું ધ્યાન જરૂરથી રાખજો. પ્રાઇવેટ પાર્ટના હેરને ક્યારેય પિંચ કરીને કે ખેંચીને રિમૂવ નથી કરવાના.
સામાન્ય બોડી વેક્સ અથવા ડિટર્જન્ટ કે કેમિકલનો યુઝ નથી કરવાનો. Shaving કર્યા પછી પરફ્યુમ કે ડિઓડરન્ટ નથી લગાવવાના અને ઇન્ફેક્શન હોય ત્યારે હેર રિમૂવ નથી કરવાના. Do, perfume કે કોઈ પણ સુગંધિત સાબુને પ્રાઇવેટ પાર્ટથી દૂર રાખવા જોઈએ. અને એનું કારણ જાણવા માંગતા હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું એના પર એક ઇન ડિટેલ વિડીયો બનાવી આપીશ. હવે દર વખતની જેમ હું તમને ફાસ્ટ ફાયર રાઉન્ડમાં હેર રિમૂવલને લગતી પાંચ એક ક્વિક ટિપ્સ આપીશ, જેમાં પહેલું છે ઇન્ટિમેટ એરિયાને સાફ રાખવાનું છે, ડ્રાય રાખવાનું છે, ઓવર ક્લીન નથી કરવાનું. સેકન્ડ છે હેર રિમૂવલ કર્યાના 24 કલાક સુધી ઇન્ટરકોર્સ નથી કરવાનો. થર્ડ, જે mild pH balance intimate wash આવે છે એને રેગ્યુલર યુઝીસ નથી કરવાનો. ફોર્થ, જો નીચેના એરિયામાં તમને બર્નિંગ, rashes કંઈ પણ થાય છે તો ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. Fifth and the most important is hygiene is not for the look, it is for your health. મારું આ પ્રકારના વિડીયોઝ ડિટેલમાં બનાવવાનું એક કારણ છે કે તમે જ્યારે Ursgynec ચેનલને વિઝિટ કરો તો તમારા પ્રશ્નોનો જવાબ એક જગ્યાએથી મળી જાય અને તમારા ટાઈમની વેલ્યુ થાય. અને સાથે સાથે આ વિડીયો બનાવવાનો પર્પઝ એ છે કે તમને મેલ અને ફિમેલ બોડી વિશે અવેરનેસ મળે, એની hygiene વિશે અવેરનેસ મળે અને તમને મૂંઝવતા પ્રશ્નો તમે મને પૂછી શકો. અને હા, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને તમને એવું લાગ્યું હોય કે તમારા ટાઈમની વેલ્યુ થઈ છે, તો પ્લીઝ મારા માટે એક નાનું એવું કામ કરી આપો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આ વિડીયોને લાઇક કરો અને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી શેર કરો. ત્યાં સુધી હું Dr. Anjali Sidapara next વિડીયોમાં એક નવા ટોપિક સાથે આવીશ. ત્યાં સુધી સ્ટે ક્લીન, સ્ટે કોન્ફિડન્ટ.